અમરેલી તાલુકાના સરંભડા ગામમાં એક ચકચારી હત્યાનો બનાવ બન્યો. ચાળીસ વર્ષીય રમેશભાઈ હરિયાણીની હત્યા કરી દેવામાં આવી. આ મામલે પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો. અમરેલી તાલુકાના સરંભડા ગામમાં શરદભાઈના બંધ મકાનમાંથી રમેશ હરિયાણીનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકના માથા, મોઢા અને છાતી પર ગંભીર ઈજાના નિશાન હતા. ત્યારે તપાસ દરમિયાન પોલીસે આરોપી ગુલાબ કાછડિયાની ધરપકડ કરી લીધી છે. પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી કે તે અને મૃતક રમેશ બંને મિત્રો હતા. બંને એકલા રહેતા હતા અને સાથે જ જમવાનું બનાવતા હતા. એક દિવસ પાણી ભરવાની બાબતને લઈને બંને વચ્ચે તકરાર થઈ હતી. આરોપી ગુલાબભાઈ મૃતકને રહેવા માટે જગ્યા આપતો હતો અને કપડાં પણ આપતો હતો. આટલી મદદ કરવા છતાં પણ મૃતક તેમનું કહ્યું માનતો ન હતો. આ કારણે બંને વચ્ચે ઝઘડો ઉગ્ર બન્યો હતો અને આરોપીએ તેને મોતને ઘાટ ઉતારી દીધો.
પોલીસ સ્ટેશન વિસ્તારના સરંભડા ગામે ત્રીસ તારીખના રોજ કોઈ રમેશભાઈ કનુભાઈ હરિયાણી કે જે શરદભાઈ કાછડિયાના ઘરે મરણ ગયેલ હાલતમાં મળી આવેલ હોય અને તેમના માથાના ભાગે, મોઢાના ભાગે તથા શરીરના ભાગો પર મૂઢ ઈજા કરેલ હોય, જે બાબતે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ આઈજીપી શ્રી ગૌતમ પરમાર તથા એસપી સર સંજય ખરાત સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા. અમરેલી તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજા નાઓ દ્વારા પોતાના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો.